ગુજરાતના Junagadh માં માવઠાથી આંબા પર રહેલા કેરીના 40% પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. આ વખતે global warming ના કારણે એક તો કેરીના પાકનું માંડ 50% ઉત્પાદન થયું છે, તેમાં માવઠું થયું તેના કારણે ખરણ એટલે કે કેરી ખરી પડવાની ભીતિ વધી ગઈ, જેથી ખેડૂતોને ભારે આર્થિક માર પડી રહ્યો છે એવું નિષ્ણાતો જણાવી રહ્યા છે. હાલમાં 15 મે સુધીમાં માવઠું થયું છે, 15મી મે સુધીમાં માવઠું થયું છે અને હવામાન વિભાગે આગાહી કરી હતી તે પ્રમાણે માવઠું થયું અને કમોસમી વરસાદને કારણે ખાસ કરીને કેરીના બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. નિષ્ણાતો જણાવ્યું કે સૌપ્રથમ તો આ વખતે global warming ની અસરના કારણે એક તો કેરીના પાકનું માંડ 50% જેટલું જ ઉત્પાદન થયું, તો બીજી તરફ માવઠાને કારણે કેરીના પાકને ભારે નુકસાન થયું છે. આ વખતે આંબા પર માંડ 50% કેરી આવી હતી. કેરી ઉતારવાની કામગીરી ચાલી રહી હતી અને એકાદ સપ્તાહમાં આંબાના ઝાડ પરથી કેરી ઉતારવાની શરૂઆત થવાની હતી, ત્યાં સુધીમાં 50%માંથી માંડ 10% જેટલી કેરી ઉતરે એવી સંભાવના વર્તાઈ રહી છે. હજુ 40% કેરીનો પાક આંબાના ઝાડ પર છે, ત્યારે જો વાવાઝોડા અને કમોસમી વરસાદને કારણે કેરીનું ખરણ વધી થઈ ગયું છે, મતલબ કેરી ખરી પડી છે, ત્યારે ખરણ ક્રિયા થવાથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તો ઉત્પાદન ઓછું, ઉપરથી માવઠું થતાં ખેડૂતોની હાલત પડ્યા પર પાટું જેવી થઈ ગઈ છે.
નામ આપનું સર?
વિજયસિંહ બારડ, બાગાયત અધિકારી અને વિષય નિષ્ણાંત, Indo Israel Centre of Excellence for Mango, Talala, બાગાયત વિભાગ, ગુજરાત રાજ્ય.
સર, જે ખાસ કરી આપણી ગીરની જે વિશ્વખ્યાત કેરી પ્રખ્યાત છે, કેસર એ કઈ રીતે છે એ જણાવશો ખાસ.
જી ચોક્કસ. આપણી જે કેસર કેરી છે એ જગવિખ્યાત છે. એની પાછળનું મુખ્ય કારણ છે અહીંયાની આબોહવા, અહીંયાની જમીન અને જે અહીંયાનો કેસર કેરીનો જે ટેસ્ટ છે અને સેફ્રોન કલર છે, એના કારણે એના સ્વાદ અને એની જે સુગંધ છે એના કારણે જગવિખ્યાત છે. અને આજે આ કેસર કેરી છે એ લગભગ દુનિયાના 15થી પણ વધારે દેશ છે એમાં એક્સપોર્ટ થાય છે. અને ચાલુ વર્ષની વાત કરવામાં આવે તો આ કેરી છે એ અત્યાર સુધીમાં લગભગ 25થી 30 કન્સાઇનમેન્ટ છે એ કેસર કેરી એક્સપોર્ટ થઈ ચૂકી છે. અને એમાં પણ ખાસ કરીને કેનેડા છે, યુકે છે, યુએઈ છે, આ બધા દેશોમાં ખૂબ વધારે પ્રમાણમાં જે એક્સપોર્ટ છે એ આપણી કેસર કેરી થાય છે.
સર, એક્સપોર્ટની વાત કરીએ તો છે ખાસ.
કેસર કેરીની વાત કરવામાં આવે તો જે ફળોની રાણી કહેવામાં આવે તે કેસર કેરી જે ગીરના અમારા વિસ્તારમાં ટૂંકમાં જે ઉત્પાદન થાય છે એની વાત કરવામાં તો છેલ્લા 10 વર્ષથી કેરીનું ઉત્પાદન સતત ને સતત અમુક વર્ષોને બાદ કરતાં સતત ઘટતું આવ્યું. જેની મુખ્ય અસર global warming, વિપરીત હવામાન, કમોસમી વરસાદ, ટૂંકમાં જે અનુકૂળ ન હોય તેવા પવનો. અને આ વર્ષે તો ખાસ વાત કરવામાં આવે તો કે ભાઈ અમુક આંબાની અંદર મોર જ નથી આવ્યો. મોર એટલે કે ભાઈ જેમાં ફૂટ જ નથી થઈ, એટલે એ આવું ટૂંકમાં ક્યારેય બન્યું જ નથી ભૂતકાળમાં પણ. અને અમુક આંબામાં જે મોર આવવાની જગ્યાએ પાંદડા આવી ગયા, કોર આવી ગયો અમારી ભાષામાં કહીએ તો, એટલે ખૂબ અજુગતું હોય. ક્યારેક અમુક અમુક ખેડૂતોનો તો એવી દશા છે કે ભાઈ 20 વીઘાના ખેતરની અંદર ખાવાની કેરી પણ નથી. અને આવકની વાત કરવામાં આવે તો માર્કેટિંગ યાર્ડમાં ગયા વર્ષે અમારે લગભગ 11,13,000 બોક્સ જેવી આવક થઈ હતી, જેની સરખામણીમાં આ વર્ષે 3.5થી 4 લાખ માંડ બોક્સ તારણ એપીએમસીના ચોગનમાં આવે એવી અમારી.